હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું Maa ka Swaadમાં. આજે હું તમારા માટે દિવાળી રંગતને એકદમ ચટાકેદાર બનાવવા માટે મિક્ષ મસાલા નટ્સની રેસીપી લઈને આવી છું. રેસીપી પસંદ પડે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં અને બાજુમાં રહેલા બેલ આઇકનને પણ જરૂરથી પ્રેસ કરજો, જેથી તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને તમે મને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર પણ ફોલો કરી શકો છો. એની લિંક મેં નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. મસાલા નટ્સ બનાવવા માટે ગેસ ચાલુ કરી આપણે એક નોનસ્ટિક પેન મૂકી દીધી છે. એની અંદર આપણે 1 ટીસ્પૂન જેટલું ઘી એડ કરીશું. ઘી આપણું ગરમ થાય છે ત્યાં સુધીમાં આપણે આની અંદર અડધો કપ કાજુ અને અડધો કપ બદામને આપણે થોડા શેકી લેવાના છે. ગેસની ફ્લેમ આપણે સ્લો જ રાખવાની છે. સ્લો ગેસ પર આપણે શેકીશું તો અંદરથી પણ એકદમ સરસ આપણા આ dryfruit શેકાઈ જશે. સ્લો ફ્લેમ પર આપણે 6થી 7 મિનિટ માટે એને શેકવાના છે. તો હવે આપણા કાજુ અને બદામ શેકાઈ ગયા છે, તો એની અંદર આપણે બીજા અડધો કપ પિસ્તા એડ કરીશું. એને પણ આપણે 4થી 5 મિનિટ માટે શેકીશું, પણ ગેસની ફ્લેમ આપણે સ્લો જ રાખવાની છે. 4 મિનિટ પછી આપણા બધા dryfruit સરસ શેકાઈ ગયા છે. તેની અંદર આપણે બીજું અડધી ટીસ્પૂન જેટલું જ ઘી એડ કરીશું અને ગેસની ફ્લેમ આપણે બંધ કરી દેવાની છે. અને એક વખત આને મિક્સ કરી લેવાનું. હવે એની અંદર આપણે બીજા મસાલા કરી દઈશું. તો 1 ટીસ્પૂન ચાટ મસાલો, અડધી ટીસ્પૂન લાલ મરચું, 1/4 ટીસ્પૂન સંચર પાવડર અને 1/4 ટીસ્પૂન મરી પાવડર. હવે આને એક વખત મિક્સ કરી લેવાનું છે આપણે. જો તમને થોડાક સ્વીટ ભાવતા હોય તો આની અંદર 1 ટીસ્પૂન જેટલું તમે મધ પણ એડ કરી શકો છો.
મસાલો આપણો સરસ બધા dryfruit ઉપર કોટ થઈ ગયો છે. તો આપણા મસાલા dryfruit રેડી છે. તો એને હવે આપણે સર્વ કરી લઈશું. તો તૈયાર છે આપણા Diwali special masala nuts. Friends, આવી જ બીજી અવનવી રેસીપી જાણવા માટે મારી ચેનલને જોતા રહો, લાઈક અને શેર કરતા રહો. ચાલો ત્યારે ફરી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી હેપી કુકિંગ. Thank you.